નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું Godkiya Pravinbhai આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું આ વિડીયો દ્વારા. આ વિડીયો મારફતે આપણે ધોરણ 11 gujarati જે પ્રથમ ભાષા છે એનું પ્રથમ પરીક્ષાનું જે પ્રશ્ન પેપરનું જે માળખું છે તેની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. જે શૈક્ષણિક વર્ષ 24-25 દરમિયાન ગુજરાત સરકાર દ્વારા ઘણા જે કંઈ ફેરફાર કરવામાં આવેલા છે તે આપણે જોવા જઈ રહ્યા છીએ. જોઈએ આપણે આ બધા જે કંઈ ફેરફારો છે તેની વિગતો. વિભાગ પ્રમાણે ગુણભાર તો પદ્ય વિભાગ છે એ 10 માર્ક, ગદ્ય વિભાગ છે એ 10 માર્ક, વ્યાકરણ 10 માર્ક, અર્થગ્રહણ 10 માર્ક, લેખન સજ્જતા 10 માર્ક, કુલ 50 ગુણ છે રહેલા છે. આ ઉપરાંત આપણે જે વાત કરીએ એ રીતની જ આખી ઘટના છે એ વિભાગથી ઈ વિભાગ સુધી કુલ 50 માર્કનું છે એ પેપર રહેશે. આપણે જોઈએ આ માળખું તો વિદ્યાર્થી મિત્રો 2 કલાકનો સમય છે, કુલ 50 ગુણ છે. ગયા વખતની પરીક્ષા કરતાં આ વખતની પરીક્ષામાં ખૂબ મોટા ફેરફારો છે રહેલા છે. સૂચના છે કે દરેક પ્રશ્નો ફરજિયાત લખવા, સામાન્ય વિકલ્પ આપેલા છે, જમણી બાજુ ગુણભાર દર્શાવેલા છે, આ બધી બાબતો છે રહેલી છે. વિભાગ એની અંદર જોઈએ તો પદ્ય વિભાગ આધારિત છે પ્રશ્નો રહેલા છે. તો એની અંદર પેલું છે કે આપેલ પ્રશ્નોના માંગ્યા હેતુલક્ષી ઉત્તર આપવાનો રહેશે, જેનો કુલ ગુણ 1 છે રહેશે. જોઈએ આપણે એ જે પેલો પ્રશ્નમાં છે હેતુલક્ષીમાં, એટલે કે કર્તા અને કૃતિ, મૂળ કૃતિ, સાહિત્ય સ્વરૂપ, આવા ટૂંકમાં અનુક્રમણિકા જે આપણે છે એ તમે એક વખત જો વાંચી નાખો તો તમને એમાંથી છે એ પ્રશ્ન જવાબ આવડી જશે. એનો છે 1 માર્ક રહેલો છે. પછી બીજું છે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે, પ્રત્યેકનો 1 ગુણ. એટલે કે વિકલ્પ આપેલા છે, નીચે ABCD એવા 4 વિકલ્પો હશે, એ 2 વિકલ્પો છે તમારે લખવાના છે, એટલે કે એના 2 ગુણ છે. એ પછી છે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાનો રહેશે. તો એમાં 2 પ્રશ્નો આપ્યા છે, પ્રશ્ન ક્રમાંક 4 અને 5, એટલે કુલ એના પણ 2 ગુણ છે. એ પછી આપેલ પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, એ 2 ગુણ રહેશે. કોઈ પણ એક પ્રશ્ન છે એ 2 ગુણનો છે. અને આપેલ પ્રશ્નનો સવિસ્તાર ઉત્તર લખવાનો છે. કુલ 7 એટલે સાતમા ક્રમમાં એક પ્રશ્ન આપેલો છે, તમારે એનો ફરજિયાત જવાબ છે એ લખવાનો છે, એના 3 ગુણ છે રહેશે. તો આ રીતે 10 ગુણનું છે એ વિભાગ જ થશે. ત્યારબાદ બી વિભાગ જોઈએ, જે ગદ્ય આધારિત છે, એટલે કે પાઠ વિભાગ છે. એની સૂચના એવી લખેલી છે એમાં કે આપેલ પ્રશ્નોના હેતુલક્ષી ઉત્તરો લખવાના રહેશે. દરેકનો છે એક ગુણ રહેલો છે. એટલે એમાં પણ કર્તા કૃતિ, મૂળ કૃતિ, સાહિત્ય સ્વરૂપ આવા ટૂંકમાં પ્રશ્નો છે જે એક ગુણ છે. એ પછીનો પ્રશ્ન છે કે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો રહેશે. એટલે કે એ બી ABCD એવા ચાર વિકલ્પો હશે, એવા બે પ્રશ્નો આપેલા છે, એના 2 માર્ક છે. વિદ્યાર્થી મિત્રો, ગયા વખતની પરીક્ષા માળખા કરતાં આ વખતે ખૂબ સહેલી અને સરળ, વિદ્યાર્થીના હિતને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલી છે. એટલે અંત સુધી જોજો વિડીયો, એટલે તમને બધી જ પેપર સ્ટાઇલનો ખ્યાલ રહેશે. આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાના રહેશે. એ પ્રત્યેકનો એક ગુણ, એટલે કે બે પ્રશ્નો આપ્યા છે, બે લખવાના છે, એટલે કે 2 માર્ક. એ પછી છે કે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખવાનો રહેશે, જેના 2 ગુણ. કોઈ પણ એક પ્રશ્ન આપેલો છે એ લખવો ફરજિયાત છે, એટલે 2 ગુણ છે. એ જ રીતનું આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખવાનો રહેશે, જેના 3 ગુણ છે, એટલે કે મોટો પ્રશ્ન છે જે 3 ગુણની અંદર છે, એટલે વિભાગ બી પણ 10 માર્કનો. એ પછી વિભાગ સી એટલે કે વ્યાકરણ આધારિત પ્રશ્નો રહેલા હશે. એની ચર્ચા કરીએ તો આપેલા કોઈ પણ બે સમાનાર્થી શબ્દ શોધીને લખવાના રહેશે. પ્રત્યેકનો અડધો ગુણ છે, એટલે 2 લખો એટલે કુલ 1 માર્ક છે. તો કુલ તમારે 15, 16 ને 17 3 આપેલા છે, એમાંથી 2 છે એ લખવાના, એટલે કે 1 માર્ક્સ. એ પછી છે આપેલા વાક્યોમાંથી કોઈ પણ બે વાક્યોમાં રેખાંકિત શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે વાક્ય ફરીથી લખવાનો રહેશે. એટલે કે 18, 19 ને 20 એ 3 આપેલા છે, એમાંથી કોઈ પણ તમારે 2 છે એ લખવાના છે, અડધો અડધો માર્ક્સના, એટલે કે કુલ 1 ગુણ છે. આપેલ શબ્દ સમૂહમાંથી કોઈ પણ બે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો રહેશે, પ્રત્યેકનો અડધો ગુણ એટલે કે 1 માર્ક. શબ્દ સમૂહ 2 આપ્યા છે એટલે તમારે 1 માર્કની અંદર પૂછાશે. એ પછી છે આપેલા તળપદા શબ્દોના શ્રેષ્ઠ અર્થ લખવાનો રહેશે, એટલે કે તળપદા શબ્દોનો અર્થ અડધો ગુણ છે દરેકનો, તમારે 2 પૂછાય, 2 લખવાના છે, 1 માર્કની અંદર છે.
એ પછી છે આપેલ શબ્દોની સાચી જોડણી લખવાની છે, એ પણ 1 માર્ક. આપેલા શબ્દોનો અર્થભેદ લખવાના છે. બે શબ્દો આપેલા છે એને બંનેનો અર્થ અલગ અલગ થાય એ લખવાનો છે, એ પણ તમારે 1 માર્કની અંદર છે પૂછાય છે. એ પછી છે આપેલ રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ, એટલે કે અર્થ આપી અને વાક્ય પ્રયોગ કરવાનો છે, જે તમારો 1 ગુણનો પ્રશ્ન રહેશે. એ બાદ આપેલ પ્રશ્નોમાં દર્શાવેલ સૂચના મુજબ કોઈ પણ 3 ઉત્તર લખવાના રહેશે. તમને સૂચના આપેલી છે એ પ્રમાણે તમારે વાક્યનો ફેરફાર કરવાનો. 3 પ્રશ્નો, ત્રણેયનો એક એક ગુણ, કુલ 3 ગુણ. 31મા પ્રશ્નમાં કે વાક્યમાં પ્રત્યય સુધારવાનો છે. એ પછી છે વાક્યમાં સંયોજક શોધવાના છે, વાક્યમાં વિભક્તિનો પ્રકાર ઓળખાવાનો છે અને સંયોજક મૂકવાનો છે. તો આ રીતના પ્રશ્ન પૂછાય છે. તમારે એ કૌંસમાં જે કીધું છે સાઈડમાં એ પ્રમાણે સુધારો કરવાનો છે, જે 3 માર્કનો રહેશે. એટલે આ રીતે 10 માર્ક સી વિભાગના. ડી વિભાગ છે અર્થગ્રહણનો, તો એની ચર્ચા કરીએ તો આપેલ પાઠ્યેતર ગદ્યના આધારે આપેલ પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખવાનો રહેશે. એટલે કે તમને પાઠ્યપુસ્તકનો એક પેરેગ્રાફ કોઈ પદ્યનો હશે, એક કાવ્ય, ટૂંકમાં કાવ્ય જેવું હશે, એની નીચે 4 પ્રશ્નો પૂછેલા હશે, તમારે ચારે ચાર જવાબ એ કાવ્યના આધારે લખવાના છે, જે 4 માર્કની અંદર છે. આ ઉપરાંત એ છે પાઠ્યેતર ગદ્યખંડના આધારે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાનો, એટલે કે તેના જેવું કે પેરેગ્રાફ આપેલો છે, પેરેગ્રાફનો જવાબ તમારે નીચે 4 પ્રશ્નો હશે, ચારે ચાર પ્રશ્નોનો જવાબ તમારે પેરેગ્રાફમાંથી ગોતીને લખવાનો છે, જે પણ 4 માર્કમાં છે. એ પછી આપેલ બે વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્નો દર્શાવી ફરી લખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ બધું તમને નવું થશે. યોગ્ય વિરામ ચિહ્નો વાપરવાનો છે અને એક આખું વાક્ય છે ફરીવાર તમારે લખવાનું છે, જે 2 માર્કની અંદર છે. તો આ રીતે ડી વિભાગ પણ 10 માર્કનો છે. હવે વિભાગ ઈ લેખન સજ્જતા, એ પણ 10 માર્કનો રહેશે. એની ચર્ચા કરીએ તો આપેલ પંક્તિઓનો વિચાર વિસ્તાર કરવાનો છે, જે 3 માર્કની અંદર પૂછાય છે. અને 45મા ક્રમ એટલે કે નિબંધ લેખન, આપેલ વિષય પૈકી કોઈ પણ એક વિષય પર મુદ્દા પરથી નિબંધ લખવાનો છે, જે 7 માર્કનો છે.
આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારું 150 માર્કનું પેપર ગયા વખતની પરીક્ષા કરતાં સરળ કરેલું છે અને યોગ્ય ફેરફાર સાથે પ્રશ્નપત્રના માળખામાં ખૂબ મોટા ધરખમ ફેરફાર કરેલા છે. એટલે ખાસ વિડીયો જુઓ અને તમારા અન્ય જે વિદ્યાર્થી મિત્રો છે તેના સુધી પણ પહોંચાડવું. આખો વિડીયો જોવા બદલ તમારો તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર. આવો જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો.